આજે અમે રજૂઆત કરી છે, એમાં આ દેશના હરેક નાગરિકની જવાબદારી સરકારની હોય છે અને જ્યાં સુધી એને આપણે મકાન ના આપી શકીએ અને એટલી આપણી સગવડતા ન હોય ત્યાં સુધી કમસે કમ એ 15, 20 કે 25 વારની જગ્યામાં રહેતા હોય, જ્યાં દાયકાઓથી રહેતા હોય, એના ઉપર અન્ય લોકોને લાભ કરવા માટે એના ઉપર ટીપી સ્કીમની જમીનની કપાત ન્યા મૂકી દો અને પછી કહો કે આ ટીપીમાં આવે છે, એવું વ્યક્તિગત કોકને ફાયદો કરાવવા માટે આવી દલીલ કરી અને ગરીબ માણસને જે હેરાન કરીને ભાજપ ભ્રષ્ટાચાર કરી રહ્યો છે. તદુપરાંત પીપીપી યોજનામાં જ્યાં લોકો મકાન દેવા નથી માંગતા ત્યાં કોર્પોરેશન નોટિસ મોકલે, એના માલિકીનું મકાન છે. બિલ્ડરોને અબજો રૂપિયાની જમીન લાખોમાં આપી દીધે અને થોડા દબાણમાં લાવી અને 70% લોકોને સહમત કરાવી અને એને મકાન પાડવાનું, અને એ પણ કોર્પોરેશનના બુલડોઝરને જ્યાં જવાની કાયદામાં જોગવાઈ જ નથી, પોલીસે જવાની જોગવાઈ જ નથી, એ જઈ અને આવું કામ ભાજપના ભ્રષ્ટાચાર માટે જ્યારે તંત્ર કરી રહ્યું હોય ત્યારે એક આઈપીએસ અને આઈએએસ ઓફિસર પાસેથી અમે કમસે કમ એટલી અપેક્ષા રાખીએ કે એટલા બધા એના ભ્રષ્ટાચારને ટેકો ના આપો કે નાના માણસો એના ભ્રષ્ટાચારના વાંકે દુઃખી થતા હોય છે ત્યારે કમસે કમ એ દુઃખી ન થાય એટલું આપ ધ્યાન રાખો, એવું અમે આજે કમિશનરને કીધું છે અને કલેક્ટરને પણ કહેવા જવાના છે.